નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત કરું છું. અત્યારે ક્યાં વ્લોગ શરૂ કર્યો ભાઈ? રસ્તા ઉપર. કેમ કે આ ઘેલા સોમનાથ મોઢુકાનો રસ્તો હે હો ભાઈ. વાહ ભાઈ વાહ. અને આપણા જો આ આપણો ફ્રેન્ડ સર્કલ છે જો. વાંદર્યું ક્યાં થયું ભાઈ? અહીંયા જંગલ વચાળે ને મોજ મસ્તી કરવા માટે ગાડી ઊભી રાખી, રોડ વચાળે ફોટા પાડવા માટે. ને જુનાગઢ નથી અહીં,
મિની ગિરનાર.
મિની ગિરનાર. હાલો મિત્રો, હવે અહીંથી જવાનું છે મોઢુકા. તો મોઢુકા જઈને તમને મળીએ મોજ મસ્તી સાથે, કેમ કે આજે ફ્રેન્ડ સર્કલ સાથે રખડવા નીકળી ગયા છીએ. ભાઈ રખડવા જવાનો કેન્સલ તો આપણે હાવ બંધ જ કરી દીધો, તો કીધું આપણે આજે ક્યાંય જવું નથી, પણ વરસાદ છે ને સાવ ઓછો થઈ ગયો. ઓકે ભાઈ, અત્યારે છે ને આ ડુંગરમાં થોડુંક રખડવાના છીએ. આ સોમનાથ વાળો ડુંગર છે, કેમ કે સોમનાથમાં જો વરસાદ અત્યારમાં બહુ છે ને વાહન બહુ હાલે છે, એટલે થોડી વાર પછી આપણે જઈ. તો અત્યારે તો પેલા મોઢુકા જવાના છે, કેમ કે ત્યાં ભાઈબંધની કપડાની દુકાન છે અને આજે એમને આપણે નોઠાએ ખોલાવ રહી છે, ખોલતો પણ નહોતો, કેમ કે મારા પપ્પાના કપડાં ત્યાં પડ્યા હતા. આપણે રિટર્નમાં એ પણ વસ્તુ લેવાની છે. અને અત્યારે આ ડુંગરમાં ઘડીક રખડવાનું ફોટા પાડવા માટે જઈશું. વસાડે છે અહીંથી મોઢુકા થતું છે 2-3 કિલોમીટર. અને અહીંયા આપણા દોસ્તારો તો ફોટા પાડે ઉપર, તો જઈએ આપણે પણ સાથે સાથે. ગાડી અહીંયા મૂકી દીધી છે પાર્કિંગમાં, ફટોફટ ચાઈ કાઢ લઈએ. હાલો મિત્રો, હવે એની માથે ચડવાનું થઈ ગયા આપણને બે વાંદરે જો. હજી આમ તો રિઝલ્ટ મસ્ત આવે, ફોટો મસ્ત આવે, પાડી લેવાનું થાય.
અહીંયા ફોટા હારા આવે.
ક્યાં? ના, હલાવવાનો ઈરાદો હે
આ
મારા બેટા. આઈફોન પલાળમાં ભાઈ,
તમારો આઈફોન.
આઈફોન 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 એટલે મારો ફોન, મારો ફોન બસ ઘણું. ભાઈ મજા આવે ભાઈ, વાહ ભાઈ વાહ.
હવે ટોળા કરે.
રાધે શ્યામ ના ગોલા. આવું કામ.
ધ્યાન દીધી ફોકસ.
અહીંયા ઉતારજો.
ફોકસ કરો, ફોકસ. આ હું એમ.
બોક્સ ઓપન ઉતારવા માંડ.
ઓહો હો હો, આ ટૂટલા પાડવા.
વાહ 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 વાહ.
સોહિલ ને આવું જ છે એક ઠેકાણે.
મારા જ પેન્ટ છે.
આવડું આ સોહેલ નું લઈ જજે. લેમાં સોહેલ તારું લઈ જજે.
લાગે.
આમ લેવાના, આવા લેવાના.
બ્લેક બ્લેક માં આ તો આવડું, આ બ્લેક માં તો નંબર 1.
વાંધો નહીં. ઘરે લઈને આવ્યો એટલે કીધું જ આમ
હજે જોવાના એમ તરત નહીં લેવાનું રે.
એ તું એને ઉતાવળ કરે તો એ ઉતાવળ.
એટલે મેં આમ મૂક્યું ને તો કે એમ કરવા માંડ્યો. હજે જોવાના હે.
હા, બીજે શું આ બે જ લાગે. બતાવો તમે.
પ્રદીપભાઈ,
પ્રદીપભાઈ.
આપણે તો હરવા ફરવા નીકળી ગયા હતા, પણ આ પાછળ જો ભાઈ ક્યાં આવી જાય છે આપણે બકાલું લેવા માટે. કેમ કે બાપાનો ફોન આવ્યો બકાલું લેવાનો. હું, સોહેલભાઈ, પ્રદીપભાઈ તને બકાલું લઈએ. મેળામાં જઈને બાપા વાહન આગળ વ્યા તો રિક્ષા રહીને ના મળે ના જ મળે. તો અત્યારે તો એમ બકાલું લેવા માટે આવી ગયા છીએ, કેમ કે અમને ઘરે જ મંગાવ્યું ને એટલે આ મેળામાં આવ્યા ને બકાલું મંગાવે. અમારે રખડવાની મોજ બગાડી નાખી. મેળામાં બકાલું લેવા. ભાઈ આ તો મોઢું કા સોહેલ, આ ભાઈ ક્યાંક જોયા એવું લાગે.
આમાં હારે આવતું નહીં હમણાં.
આ ક્યાંક જોયા લેવા. જો ભાઈ આ કપડા લેવાઈ ગયા અને પૈસા બે ખાંચવી લાગી.
હા,
હાલો મિત્રો, હટાણું કરવા આવ્યા હો મેળામાં?
એ સમજો.
કે જોડા ખાવા
હમ. હા, આપણી વાડી ઓલી ભેંસ નો ખાય ને.
ગરદી હારી હટ ને.
એ મારો મોલાંડો મને શ્રી ઘેલા સોમનાથ ટ્રસ્ટ. આ બધું બંધ છે સાહેબ.
અમારે તો મિત્રો આ બાજુ જવાનું હે, પણ આ મેળો જોઈ લો.
અમારા ભૂલથી ન આવજો બાકી અમે અંદર ગયા નહીં. આ નીકળ્યા, આ સીધો આ રસ્તો ચડી ગયો.
બાકી છે આ અમારા ગામનો રસ્તો. હવે હિતેશભાઈ મૂકી દેશે લેવર થોડુંક, એટલે હવે હું પણ પકડીને બેસી જાઉં, એટલે વિડીયો ઘડેક માટે પોઝ કરી દઉં છું.
આપણે આ છે અમારા મેળામાં જવાની મોજ. જે અમે ઘેલા સોમનાથ ની અંદર પણ ન ગયા, અમે સીધા વી આયા. ભાઈ ભાઈ મજા આવી ગઈ રખડવાની. ખાલી ઓનલી ડ્રાઈવ કર્યું, ત્યાં રખડવાની મોજ ન કરી, હાંકવાનું લોંગ ડ્રાઈવ. વાગે ઉપરથી કે બસ શરૂ.
હા બસ સીધે સીધો
ભાઈ પહોંચી ગયા અમારા ગામમાં. નાનકડું એવું મારું ગામ, મસ્ત મજાનું, જેનું કાઉન્સમાં તમે કહી શકો, કેમ કે હજુ ઘણા નહીં ખબર હોય અમારું ગામ કેવું, પણ આ તમે જોઈ શકો છો આ ગામ અમારું છે. વાલું નાનકડું એવું અમારું ગામ.
ભલે.
હાલો મિત્રો, અમે છે ને બધે રખડીને ગયા, એટલે હજી ગયા નથી. અત્યારે ક્યાંક બીજે જવાનો પ્લાન છે. ઘેલા સોમનાથ ગયા હતા, મોઢુકા ગયા હતા. મેળો બહુ જાજો નથી કર્યો, બસ ખાલી ડ્રાઇવિંગ કર્યું, થોડું કામ હતું એ પતાવ્યું, બસ રખડ્યા ને એવું કર્યું. અમારે વાડીને છેડે આવ્યા ને ત્યાં વાહે જ મેળો હે, આ બાજુ જ મેળો બધી છે. તો આ નગરી ગાડીઓ બધા મારી વાડીને ડુંગરમાં જ ચડીને બધા બેઠા છે. મારી વાડીને ડુંગરમાં શું છે હે સાહેબ? આપણે મેળો કરવા બીજે જઈને મારી વાડીને છેડે બધા છે.
વાત
હવે ક્યાં જશું ફરવા માટે?
અહીંથી લાલાવદર, લાલાવદર થી કયું આવે?
લાલા
બિલેશ્વર.
અમે નજીક નજીક જવાનું વધારે પસંદ કર્યું. ઓલો ખબર વરસાદી માહોલ છે ને પછી એમાં આગળ બહુ ન જાય કા, એટલા માટે જો આ સોહેલભાઈ શરૂ કરી, ઓલી પણ મારવાનું કામ શરૂ કર્યું. એમે રમત યાર માણા જો અહીંયા બધી આમ જો મેળો કરી નાખ્યો છે આમ પબ્લિક નો યાર. વાહ ભાઈ વાહ. તો અમે અહીંથી જઈશું બિલેશ્વર અને ક્યાં જાવી જોયા રાખજો વિડીયોમાં, તો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. હલો મિત્રો, ક્યારના ફરવા ગયા હતા ને વી આવ્યા ઘરે. હું લેવા ખબર ફરવા જવાનું છું ને ઘરે ક્યાં વી આવવાનું છું ખબર? આ જો હજુ હું ફરવા જ નથી ગયો. જાતો તો બિલેશ્વર મહાદેવ મંદિર, પણ ત્યાં જવા ન મળ્યું મને, કેમ કે વરસાદ જ આવી ગયો. અમને ખબર જ હતી. અમે હજુ બાજુના ગામમાં લાલાવદર પોગ્યા, ત્યાં પોરો ખાધો, નાસ્તો કર્યો ને એવું બધું કર્યું. વરસાદની ધોધમાર વરસાદ આવી ગયો. તો સારું જ છું હું લાલાવદરથી પાછો આવ્યો, એની 2 કલાક થઈ ગઈ, પણ પછી આવીને હું આરામમાં વયો ગયો હતો, કેમ કે ત્યારનો આવો નવો વરસાદ આવે છે એટલે આપણે કંઈ જાજુ વિડીયો શૂટ નહોતો કર્યો. પણ વરસાદ સારો એરિયો વળી ગયો. હવે આવો વરસાદ આવતો હોય એટલે મને બહુ ગમે. આ 2 દિવસ એવો વરસાદ પડે હાથે માઠેમ નોમ ઢગલા જ કાઢી નાખે એટલો વરસાદ પડે સમજો. હા, પાણીના ઢગલા જ ન થાય પણ તલાવડા ભરી દે એટલો વરસાદ પડે ને તો મજા આવી જાય. ઓ ભાઈ બાય બાય. ઘડીક ભાઈબંધો સાથે મોજ મસ્તી કરીને કપડાં લેવા ગયા, રસ્તામાં ડ્રાઇવિંગ કરીને મહાદેવનું મંદિર સોમનાથ આવ્યું, પણ દૂરથી દર્શન કરી લીધા કેમ કે આજે ગરદી બહુ હતી. પછી તો વરસાદ આવી ગયો એટલે એને ગરદી નહીં હોય હો ભાઈ. ને ઘરે બધા મહેમાન બેઠા છે. જો મારી સિસ્ટર અને સિસ્ટર બીજી સિસ્ટર, સિસ્ટરની મારી બે જો ભાણિયું છે, અમારી મમ્મી છે ને એ બધા એના આરામ કરે છે અને મારા પપ્પા સૂતા છે. કેમ કે આવા વાતાવરણમાં કરવું શું, વાગી ગયા છે 5:30 અને હું પણ થોડો જાજો આરામ કરી લઈશ, કેમ કે આવા વરસાદનું કઈ કામ તો થાય એમ નથી. જો અને આજે સાતમ છે એટલે બીજું કઈ કામ હોય નહીં. મજો મજો એ મજો ભાઈ. રખડવાનું કંઈક આવું રહ્યું, સીતા છે કંઈક આવી રહી. કાલે આઠમ છે, કઈ જગ્યાએ જાઓ નક્કી નહીં, વિડીયોમાં જોવા મળે તો મળે. બાકી આવો કંઈક અમે વિડીયો બનાવ્યો ને આવી કંઈક મોજ મસ્તી કરી છે, અમને મજા આવી. તમને વિડીયો મજા આવી છે. બાકી વરસાદ આવે છે એ જોઈને મને મજા આવે. તો બાકી જાજુ નથી કહેતો, એડિટિંગ કરવું છે. વિડીયો જો તમને સારો જ લાગ્યો હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરી દો અને મળીએ એક નવા વિડીયો સાથે ફરી પાછા. ત્યાં સુધી મહાદેવ મહાદેવ, બાય બાય.